ચિત્રકલાનો સંસાર જેટલો રંગોથી ભરેલો હોય છે, એટલો જ સુંદર પણ હોય છે. અહીં આપ જે ચિત્રો જોવાના છો, માણવાના છો, એ ચિત્રોમાં આપણા દેવી દેવતાઓ, આપણી મહાન વિભૂતિઓ અને નૃત્યની વિવિધ કળાઓનું દર્શન આપને ખૂબ ગમશે. આમાં ભારતમાં જોવા મળતા અનેક જીવ જંતુઓની પ્રજાતિઓનું વૈવિધ્ય પણ આપને જોવા મળશે. એક ઉડીને આંખે વળગે તેવી હકીકત એ છે કે આમાં તાજમહાલનું જે શાનદાર ચિત્ર સામેલ છે તે માત્ર 13 વર્ષની એક નાની દિવ્યાંગ છોકરીએ બનાવ્યું છે. આપને આશ્ચર્ય થશે કે આ દિવ્યાંગ દીકરીએ પોતાના મોઢા વડે આ પેઇન્ટિંગ બનાવ્યું છે. આ પેઇન્ટિંગ્સમાં આપ જે જુઓ છો અલગ અલગ ચિત્રો, તે ભારતના નહીં પરંતુ ઇજિપ્તના વિદ્યાર્થીઓ છે. તે વિદ્યાર્થીઓએ આ ચિત્રોનું નિર્માણ કરેલું છે, આ ચિત્રોનું સર્જન કરેલું છે. Thanks to all of student.